નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. આ ઉત્સવ આવી ગયો છે. 10 દિવસનો આ ઉત્સવ રંગે ચંગે આખા દેશમાં ઉજવાય છે. વિદેશોમાં પણ અનેક સ્થળોએ જ્યાં ભારતીયો વસેલા છે ત્યાં પણ GaneshUtsav ઉજવાય છે. લોકો ઘરે ગણેશને નોતરે છે, ગણેશ સ્થાપન કરે છે અને ગણેશની ભક્તિ કરે છે. પણ આ ગણેશની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ બહુ રસપ્રદ આખી વાત છે. શાસ્ત્રોક્ત આધારે એમની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ પણ જાણવું જરૂરી છે. એમનો જે પરિવેશ છે, ઉપર હાથીનું શીર્ષ છે, એના શસ્ત્રો છે, એના હાથની મુદ્રાઓ છે, એ પ્રતીકોનો અર્થ શું છે એ પણ સમજવું જરૂરી છે. અને ગણેશ અને અધ્યાત્મ સાથેનો સંબંધ શું છે એ પણ જાણવું છે. એટલે ગણપતિની ભક્તિ તો આપણે કરીએ, પણ ગણપતિનું જ્ઞાન પણ સાથે મેળવીએ એ બહુ જરૂરી છે ને મહત્વનું છે ને સૌથી વધારે બહુ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે દરેક પ્રસંગમાં ગણેશની પ્રથમ હાજરી હોય છે, એની પાછળનું પણ ગણિત છે. આ બધા વિશે આજે વાત કરવી છે ને વાત કરવા આપણી સાથે જોડાયા છે Bharatbhai Dudakiya, national prime trainer, body લેંગ્વેજના master છે, MotivationalSpeaker છે. ઘણી બધી સ્કૂલ, કોલેજીસ, કંપનીઓમાં એમના સેમિનાર બહુ મોટી સંખ્યામાં થયા છે અને પોતે અધ્યાત્મમાં પણ ઊંડો અભ્યાસ ધરાવે છે. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જી ભરતભાઈ, ગણેશ એક એવા ભગવાન છે કે તમે જ્યાં જુઓ ત્યાં એની હાજરી હોય છે. કોઈ પણ સારો પ્રસંગ હોય તો ગણેશનું સ્થાપન પહેલા થાય. આ રીતે અને ગણેશ બધાને પ્રિય એવા ભગવાન છે. એટલે આ બહુ મજાનું આખું એમનું સ્વરૂપ, એમના પ્રતીકો એટલું બધું ઇન્ટરેસ્ટિંગ છે અને એ ઉર્જાના આગેવાન છે એમ પણ સમજવામાં આવે છે અને એની પાસે જ્ઞાનનો ભંડાર છે. એટલે આ રીતે ગણેશને જાણવાની બહુ મજા છે. આજે આપણે એ જ દિશામાં વાત કરવી છે. ભરતભાઈ, સૌ પ્રથમ તો એ કહો કે શાસ્ત્રોક્ત રીતે ગણપતિની ઉત્પત્તિની કથા છે, ઘણાને ખબર છે, ઘણાને નથી ખબર, પણ એમાં જુદી જુદી કથાઓ પણ છે. આપણે શાસ્ત્રોક્ત આધારે વાત કરવી છે કે ગણપતિની ઉત્પત્તિ કઈ રીતે થઈ.
જી, પહેલા તો જય ગણપતિ, ગણપતિ બાપા મોર્યા.
જી. જી.
કૌશિકભાઈ, બહુ સુંદર વાત આપે કરી કે ભાઈ ગણપતિજીની ઉત્પત્તિ કેવી રીતે થઈ. એક વખત કૈલાસ પર્વત ઉપર પાર્વતીજી બેઠા હતા અને એને એના મહેલમાંથી એક મૂર્તિ બનાવી.
અને એ મૂર્તિ બનાવ્યા પછી એણે એમાં પ્રાણ પૂર્યા.
બરાબર.
અને પ્રાણ પૂર્યા ને ત્યારે પાર્વતીજીને એટલો બધો એમની તરફ પ્રેમભાવ થયો કે એણે એના પુત્ર તરીકે સ્થાપના કરી કે આજથી તું મારો પુત્ર.
જી.
અને એમાં એણે નામ આપ્યું ગણેશ.
જી.
હવે એવું થયું કે એ બંને વચ્ચે એમાં એક વખત પાર્વતીજી સ્નાન કરવા માટે જતા હતા, ત્યારે એણે ગણેશજીને બોલાવ્યા અને એને કીધું કે તું આ દરવાજે રક્ષા કરજે, કોઈને પણ અંદર આવવા દેવાની મનાઈ છે.
જી.
અને બરાબર શિવજી એના ધ્યાનમાંથી જ્યારે ઉઠ્યા અને નંદી અને બીજાની સાથે એ જ્યારે આવ્યા ને ત્યારે ત્યાં દ્વાર ઉપર ચોકી એક બાળક કરતો હતો. અને એ બાળક ચોકી કરતો હતો એટલે શિવજીને એમ થયું કે આ કોણ છે?
જી.
એટલે એણે નંદીને કીધું કે તપાસ કર, અહીંયા આ કોણ કરે છે ચોકી.
બરાબર.
અને નંદી ત્યાં ગયો એટલે ગણેશજીએ કીધું કે ભાઈ અંદર જવા નહીં મળે તમે. એ નંદી કે તું મને ઓળખસ, હું કોણ છું? ત્યારે મને ત્યારે ગણપતિજીએ કીધું કે તમે અત્યારે હું કહું છું કે અહીંયાથી એન્ટ્રી નહીં મળે તમને. અને એમાં નંદીએ ગુસ્સો કર્યો, તો ગણપતિએ એની ઉપર જે વાર કર્યો એમાં એ લોકો ભાગ્યા અને શિવજી પાસે આવ્યા અને શિવજીને કીધું કે બચાવો આ બાળક, કોઈ અમને એવો પાવરફુલ પ્રહાર કર્યો કે અમને પ્રોબ્લેમ થાય.
જી.
શિવજી આવ્યા, શિવે કીધું કે બાળક તું હટી જાય, આ મારું ઘર છે અને મારે તો કે મારી માના આદેશ વગર હું અંદર કોઈને નહીં આવવા દઉં અને આપ ગમે તે હો પણ તમારે મારી સામે પહેલાં લડવું પડે.
બરાબર.
અને એમ કહેવાય છે કે ગણપતિજી અને શિવજીનું ભયંકર યુદ્ધ થયું ને એમાં ગણપતિજી હસ્યા કે અંદર જવું છે અને કે એક બાળક સામે નથી જીતી શકતા.
અને શિવજીનો ગુસ્સો જબરજસ્ત પાવરફુલ થયો અને ત્યારે બ્રહ્માજીને બધા દેવો ખળભળી ઉઠ્યા અને બ્રહ્માજીએ બાળકને એમ કીધું કે બાળક, તું શિવજીની માફી માગી લે.
ગુસ્સો,
અને તો કે માફી એણે માગવી જોઈએ, મારે માગવાની ન હોય, અને એ અંદર જવા મારા આદેશનો અનાદર કરે છે. એટલે એમાં શિવજીને બેને ગુસ્સે થયો અને શિવે એના ત્રિશૂલથી ગણપતિનું માથું ઉડાડીને ક્યાંય ફેંકી દીધું.
બરાબર.
હવે આ બાજુથી જ્યારે પાર્વતીજી સ્નાન કરીને આવ્યા ત્યારે મા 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 એવા એને શબ્દો સંભળાતા હતા. એટલે પાર્વતીજી થોડા વ્યાકુળ થઈ ગયા અને બહાર આવીને જોયું તો ગણેશજીનું ધડ પડ્યું હતું, માથું નહોતું. અને એણે ત્યારે ચામુંડાનું સ્વરૂપ લીધું અને શિવજીને એમ કીધું કે આને જીવિત કરો, નહીં તો હું નવ દુર્ગાના સ્વરૂપ લઈશ અને આ બ્રહ્માંડનો વિનાશ કરી દઈશ, મને આ બાળક જીવતું જોઈએ.
બરાબર,
અને ભોલેનાથને પછી ખબર પડી અને એને એમ કીધું કે પાર્વતીજી શાંત થાવમાં, ચામુંડા સ્વરૂપને એણે શાંત કર્યું. અને ત્યારે એમણે જે શાંત કર્યા પછી વિષ્ણુજીને કીધું કે તમે અત્યારે એનું માથું ગોતો, ક્યાંય મળતું નહોતું. ત્યારે એણે એમ કીધું કે જે પહેલું પ્રાણી મળે અને એની માતા એની પીઠ કરીને હોય બાળકને, એ બાળકનું માથું લઈ આવો, એ પ્રાણીના બાળકનું. અને ત્યારે એક હાથની સૂતીથી પીઠ કરીને અને એનું માથું લઈ આવ્યા અને એના ઉપરથી એ જીવિત કર્યા અને એણે આખું જીવન મળ્યું અને ગણેશજીને એને પાવરફુલ. આ એની ઓરિજિનલ કથા છે કે ભાઈ ગણેશજીનું આ ઓલું આપે જે કીધું એ મને ખૂબ ગમ્યું કે ભાઈ એના તો ઘણા સ્વરૂપ છે ને ઘણું ઓલું.
જી જી જી. માની લો કે માથું હાથીનું જે મુકાયું છે એ પણ સિમ્બોલિક છે. એમ કે અજ્ઞાન છે અને હાથી છે એ જ્ઞાન અને શક્તિનું પ્રતીક છે, એટલે અને કર્મ શક્તિ પણ છે, એટલે એમ કે હાથીનું શીર્ષ ગણેશની માથે, એટલે બુદ્ધિ અને સહજતાનું આ મિલન છે. આ જ રીતે તમે મોટું પેટ છે, પછી ઉંદરની વાત છે, એનું વાહન, કે ભાઈ આટલા મોટા પેટવાળાને હાથીનું શીર્ષ હોય તેનું વાહન ઉંદર કઈ રીતે હોઈ શકે? તો એની પણ આવી બધી થોડી વાતો ભરતભાઈ કર્યા.
એ બહુ સરસ વાત કરી કે ભાઈ ગણપતિ, જો હવે તમે આની પાછળનું એક સાયન્સ જો,
જી જી
ગણપતિનું શિર અને બોડી ઉપર તો તમે કીધું, પણ શિવજી અને પાર્વતીજી આ બંનેના સંયોગથી જે પુત્ર થયા, એટલે ગણેશજીમાં બે શક્તિ છે.
જી.
એક તો શાંત, શિવજી મેડિટેશનના દેવ, શાંત અને સ્ટેબિલિટી.
જી જી જી.
પાર્વતીજી શક્તિનું પ્રતીક.
બરાબર.
જુઓ તમે, આ એનું સિમ્બોલિક છે માથું.
જી જી જી.
રાઈટ. હવે શક્તિ, કાંઈ પણ ક્રિએટિવ કામ કરવું હોય, ક્યાંય જંગે ચડવું હોય, કાંઈ પણ હોય, કંઈક કરી બતાવવું હોય તો એ શક્તિનું કામ છે.
બહુ સાચી વાત.
શિવજીનું સ્ટેબિલિટીનું, આ બંનેનું કોમ્બિનેશન એટલે ગણપતિજી. હવે જેમ કે એની સૂંઢ છે, તો પ્રતિકાત્મક ઘણા લોકો જે કહે છે કે ભાઈ તમે એના અંગ વિશે પણ કયો કંઈક, હવે ભાઈ તમારું હંમેશા આબરૂ મોટી રાખો, નાક લાંબુ, આબરૂ મોટી હોવી જોઈએ.
બરાબર.
સમાજમાં આપણી આબરૂ ખૂબ સારી હોય, એના કાન મોટા છે.
<laughs> બરાબર.
તો તમે બધાની વાતને સાંભળો અને એની ઉપર થિંકિંગ કરો.
સાંભળો, બહુ સાચી વાત.
અને આંખ તો હાવ ઝીણી છે,
જી.
અને એ ઝીણી આંખથી તમે માઇક્રો લેવલે ચેક કરો બધું, સૂક્ષ્મ દ્રષ્ટિ એ ચેક કરો.
બરાબર, સૂક્ષ્મ દ્રષ્ટિ.
હવે એનું પેટ મોટું છે, પેટ મોટું છે એટલે એમ કે ભાઈ બધાની વાત સાંભળો, પણ જેટલી કહેવા જેવી હોય એટલી જ બહાર કાઢો, બાકી તમારા પેટમાં રાખો.
જી.
અત્યારે પોઝિશન સોશિયલ મીડિયાની એ છે કે લોકો ઇન્ટેલેક્ચ્યુઅલ ઓમિટ કરે છે બધું.
<laughs> બરાબર બરાબર.
યુટ્યુબમાં જુઓ કે Facebook માં, Instagramમાં, ક્યાંય પણ જે હોય એ બધું કોઈના વિશે ગમે એમ બોલવું, આ છે જે પહેલાંના જમાનામાં ક્યારેય નહોતું આપણામાં રિસ્ટ્રિક્શન.
બરાબર.
અને એના જે સિમ્બોલિક છે એ આ છે. પણ મારે આજે એક વાત એ કહેવી છે કૌશિકભાઈ, કે દરેક દેવતાઓના અવતાર છે ને એ પણ સિમ્બોલિક છે.
બરાબર.
જે મને મારી લાઈફમાં સ્પિરિચ્યુઅલ અનુભવ થયા છે એની ગણપતિ વિશેની થોડીક વાત કરવી છે મારે.
જી.
અને એ એટલા માટે, હા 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 હા
એ પહેલા તમને ખાલી પ્રતીકોની જે આપણે વાત છે એ પૂરી કરી દઈએ. તમે ઘણી બધીમાં વાત કરી, મોટા પેટની તમે વાત કરી અને ઉદારતા, સંપૂર્ણ સ્વીકાર જે એક પ્રકારે એવો પણ અર્થ થાય.
હા,
એમનો હાથ જે ઉપર છે, હથેળી સામે છે, તો એ રક્ષણ માટે છે. અને એમ કહે છે કે મેં હું ના, કાંઈ તકલીફ હશે તો હું છું તમારી સાથે. અને ઝૂકેલો હાથ છે એ અનંત દાનની વાત છે અને આગળ ઝૂકવા માટેની વાત કરે છે.
રાઈટ,
એકદંત છે તો એકાગ્રતા છે.
સાથે
એના બે શસ્ત્રો અંકુશ અને પાશ છે, જાગૃતતા અને નિયંત્રણના પ્રતીકો છે. અને જે અગ્રસૂચક બનવાની જે વાત છે, પહેલું ગણેશનું સ્થાપન શા માટે? તો જ્યારે ધરતીની પરિક્રમાની પ્રતિયોગિતા થઈ, બહુ જાણીતો કિસ્સો છે, ત્યારે ગણેશે મા બાપની પરિક્રમા કરી, એમ કે મેં બ્રહ્માંડની પરિક્રમા કરી લીધી.
વાહ, બહુ બહુ સરસ.
ત્યારથી બધાએ નક્કી કર્યું કે આ અગ્રસૂચક છે. એણે મા બાપને મહત્વનું સ્થાન આપ્યું. આ જ રીતે બધું મોદક, લાડુ, ઘણા બધા આવા પ્રતીકો છે. પણ આપણે અધ્યાત્મની દ્રષ્ટિએ પણ ગણેશને સમજીએ.
હવે એનું એક વાહન ઉંદર છે.
જી જી જી.
હવે આવા મોટા દેવ અને આટલા વજનદાર દેવ અને વાહન ઉંદર કેમ?
હા,
તો એ પ્રતીક બતાવે છે કે નાનામાં નાના વ્યક્તિને ઇગ્નોર નહીં કરો, એ ક્યારેક તમને એટલા ઉપયોગી થશે કે તમને એમાંથી બેનિફિટ થશે.
જી જી જી.
એટલે ગણેશજી આપણને એમ કહે છે કે નાનામાં નાના વ્યક્તિની સાથે પણ એવો જ સંબંધ કે એ મારું વાહન છે અને મારા આગળ વધવામાં એ પ્રતીક, એટલે એને પ્રતિકાત્મક
એનો એક બીજો સાંકેતિક અર્થ એવો પણ કરવામાં આવે છે કે ઉંદર જેમ દોરીને કાપે છે એવી રીતે તમે અજ્ઞાનને કાપો, એવો મંત્ર તમે ઉચ્ચાર કરો.
એ પણ છે.
એટલે આવા ઘણા બધા, પણ તમે અધ્યાત્મની વાત કરતા હતા.
ઘણા બધા લોજિક છે. હા, હું જે અધ્યાત્મમાં વાત કરતો હતો અને થોડા મારા અનુભવ છે પણ કે મને જ્યારે એમ થયું કે ભાઈ દરેક દેવ એનું એક સિમ્બોલિક, જેમ કે મારે જ્ઞાન જોઈ છે, મને સરસ્વતીજી યાદ આવે, લક્ષ્મી જોઈએ છીએ તો લક્ષ્મીજી યાદ આવે, બરોબર.
જી, બરાબર
તાકાત અને કોન્ફિડન્સ જોઈએ છીએ તો હનુમાનજી યાદ આવે.
બરાબર.
એવી જ રીતે ગણેશજીનું મહત્વ શું? મને તમે કીધું કે કેમ પ્રથમ પૂજન થાય, તો ગણેશજી, હું જે મેડિટેશન શીખો અને ચક્રો વિશે શીખો, એમાં મૂલાધાર ચક્રના દેવ એ ગણેશજી.
જી જી.
મૂલાધાર ચક્ર એટલે આપણા કરોડરજ્જુના છેલ્લા મણકા ગુદા પાસે અને સેક્સ ઓર્ગન પાસે એ જે ચક્ર આવ્યું છે, એ ચક્રને મૂલાધાર ચક્ર કહે છે.
બરાબર.
મૂળ આધાર, કોઈ પણનો જે મૂલાધાર પાવરફુલ હોય ને, એ માણસ ક્યારેય પણ મુશ્કેલીમાં આવે જ નહીં.
હમ. બરાબર.
અને એટલે એનો કલર લાલ છે, એનો મંત્ર છે એ લમ છે, એક એકાક્ષરી મંત્ર.
બરાબર.
કોઈને પણ જો વધારે જાણવું હોય તો મને તમે આમાં મારું ઓલું લખજો, હું કોન્ટેક્ટ કરીશ કે કોઈ પણ મુશ્કેલીઓ આવે ને ત્યારે કેમ ગણેશજીની આરાધના કરવી અને કેમ મેડિટેશન કરવું.
જી.
તો એ અને મુશ્કેલીઓમાંથી મુક્તિ માટે ગણેશજીનો એક મંત્ર પણ છે, સ્તોત્ર છે, ગજાનન મોક્ષ સ્તોત્ર. મિરેકલ્સ એના બેનિફિટ છે, મિરેકલ્સ છે.
બરાબર. બરાબર.
પણ આ જે બધું જે છે એ મેં આપને કીધું કે પાર્વતીજીની શક્તિ જે છે એ જંગમાં જવું હોય, શક્તિ બતાવવી હોય અને કંઈક કરી બતાવવું હોય. શંકરજી એટલે સ્ટેબિલિટી અને ઠંડા દિમાગથી કામ કરવું, એ બેનું જે કોમ્બિનેશન છે એ ગણેશજીમાં આવે. અને એટલે કોઈ પણ મુશ્કેલીમાં આ બે શક્તિ જો ભેગી થાય ને તો માણસ મુશ્કેલીમાંથી પાર થઈ જાય.
બરાબર. બરાબર.
બરાબર. અને એટલે ગણેશજી એના પ્રતીક છે, કારણ કે બેનું કોમ્બિનેશન છે.
કોમ્બિનેશન છે, બરાબર.
કારણ કે તમારામાં એક્શન અને શાંત દિમાગથી ફાયદા મળે. અને બીજું જે મહત્ત્વ છે એ હવે મેડિટેશનનું આવે છે.
જી. જી.
એમાં લમ મંત્ર, મૂલાધાર ચક્રનું મેડિટેશન કરો. મૂલાધાર ચક્ર લાલ છે અને એન્ટી ક્લોકવાઇઝ ફરે છે.
ઓકે.
અને આ ચક્રો છે ને એ આપણા 7 ચક્રો એ આપણી 7 ગ્લેન્ડ સાથે જોડાયેલા છે.
જોડાયેલા છે, બરાબર.
એટલે એમ કહે કે શારીરિક અને સ્પિરિચ્યુઅલ આ બેનું કોમ્બિનેશન એ ચક્રો છે.
બંને. જી.
બરાબર. એમાં કોઈ વ્યક્તિ જો ડિસ્ટર્બ હોય અને એ મૂલાધારનું મેડિટેશન કરે તો એમાંથી એ બહાર આવી જાય.
બરાબર.
હું કાયમ કહું છું કે આપ ક્યારેય પણ બીમાર હો, મુશ્કેલીમાં હો, ક્યાંય પણ હો, મેડિટેશન કરજો. ડૉક્ટરની દવા લેવાની જરી કંઈ ના નથી, એ લેવી જ જોઈએ, પણ મેડિટેશનથી જે બેનિફિટ થશે એમાં તમારી સ્થિરતા અને સ્ટેબિલિટી આવશે ને, તો તમને મેડિકલની સાથે આ જે બેનિફિટ મળશે એ ગણપતિજીનો આ બેનિફિટ છે.
બરાબર. બરાબર. બહુ સાચી વાત.
અને તમે જો સ્પિરિચ્યુઅલ હો, એમાં મેં સ્પિરિચ્યુઅલમાં બહુ અનુભવ કરેલા છે, હા, તો એ બધા જ દેવો તમને મેડિટેશન કરતાં યાદ આવશે. હું તો મેડિટેશનમાં કૌશિકભાઈ ઘણા માને કે ન માને, આજે એક વાત મારે કરવી છે કે લીમડો છે ને, લીમડાનું ઝાડ, એની નીચે બેસીને જો તમે શાંત રીતે બેસો મેડિટેશન, તમારો કોઈ પણ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોબ્લેમ હોય, ધ્યાન રિલેટેડ, અહીંયા તમને સોલ્વ થાય, થાય અને થાય.
બહુ સાચી વાત.
દરેકની એ તાકાત છે.
જી જી.
મૂલાધાર એટલે સેક્સ અને સ્ટેબિલિટી, અને એટલે દરેક પૂજામાં મૂલાધાર એટલે કે સૌથી પહેલું ગણેશનું પૂજન થાય, કારણ કે મૂળ આધાર જ પાવરફુલ થઈ જાય તો પછી પૂજાઓ, ભગવાનની પૂજાઓ કરવી જ જોઈએ, મંત્રો બોલવા જ જોઈએ.
બરાબર.
અને એટલે જ ગણેશનો મંત્ર છે કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
વાહ, વિઘ્નહર્તા એટલે જ કહેવામાં આવે છે.
અને વિઘ્નહર્તા. અને હવે પ્રોફેશનલ લોકો અને ક્રિએટિવ ફિલ્ડના લોકો કે બિઝનેસના લોકો કોઈ પણ હોય, અત્યારના યંગ જનરેશન એઆઈ સાથે સંકળાયેલા છે એ બધા. હવે જો કૌશિકભાઈ, આપ ક્રિએટિવ ક્ષેત્રમાં છો, તમારે એવરી ડે કોના ઇન્ટરવ્યૂ કરવા, ક્યારે કરવા, ક્યારે આવશે, શું કરવું, કાં દોડાદોડી કરવી પડે અને કાં દિમાગને દોડાવવું પડે.
બરાબર.
આ બેમાં પ્રોબ્લેમ શું થાય તમને ખબર છે? તમારું મૂલાધાર ચક્ર ડિસ્ટર્બ થાય.
આ જે કરો ને એટલે એમાં ડિસ્ટર્બ, એટલે તમે ઓવર થિંકિંગ કરવા માંડો અને ઓવર થિંકિંગ ને એન્ઝાયટી બે સાથે આવે, અને એ આવે ને ત્યારે મૂલાધાર ચક્ર એટલે ગણેશજી જે સ્થિરતા આપે, રિદ્ધિ સિદ્ધિ આપે.
જી જી બરાબર.
અને એનું તમને આ મૂલાધારનું મેડિટેશનમાં આંખ બંધ કરો અને લાલ ચક્રને એન્ટીક્લોકવાઇઝ તમારા આ સાથળની સાથે જો જોવો અને એ 10 મિનિટ બેસો, તમે આંખ ખોલશો ને પછી કોઈ મંત્ર નહીં બોલો. બીજું મૂલાધાર ચક્ર ગણેશજીની એટલી કૃપા થશે કે તમને એની અંદર જબરજસ્ત બેનિફિટને તમે શાંત થશો, નવા વિચારો આવશે. તમને ખબર છે કે મને જે પ્રોબ્લેમ હતો એમાં ડૉક્ટરે પણ એક વખત એવું કહી દીધું હતું કે ભાઈ આ વ્યક્તિ, અને આપે પણ મારો ઇન્ટરવ્યૂ કરેલો છે એમાં, અને મેં મેડિટેશનથી અને ગણેશજીની આજ્ઞાથી મને જે બેનિફિટ થયો એ આપની સામે બેઠો છે.
જી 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 બહુ સરસ. બરાબર બરાબર બરાબર.
એટલે સુખ સમૃદ્ધિ અને આ જોતું હોય તો ગણેશજીનું મેડિટેશનમાં ખાસ મહત્ત્વ છે. અને એટલે જ આવતીકાલથી ગણેશ સ્થાપન થાય છે ત્યારે સર્વે શ્રોતાજનોને હેપી GaneshChaturthi અને ગણેશ સ્થાપનના ખૂબ ખૂબ શુભ સંદેશાઓ આપને મળે એવી મારા તરફથી બધાને શુભેચ્છાઓ.
ગણેશ સ્થાપન. બરાબર. જી, બહુ સરસ. ના ભરતભાઈ, તમે બહુ સરસ વાત કરી. ગણેશને જરા જુદી રીતે સમજવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. એની ભક્તિ તો આપણે કરીએ જ, સ્થાપન કરીએ, 10 દિવસ સુધી ગણેશજીની ભક્તિ ચાલે અને પછી એનું વિસર્જન થાય. આ આખો ઉત્સવ તો આપણે ઉજવીએ જ, પણ ગણેશ આપણને જીવનમાં કઈ કઈ રીતે મદદ કરી શકે, કઈ કઈ રીતે સૂચિત કરી શકે, એમના સ્વરૂપ અને પ્રતીકો એ આપણને શું જ્ઞાન આપે છે, એને પણ આપણે સાથે સાથે સમજીએ તો GaneshChaturthi ઉજવણી વધારે સાર્થક ગણાશે. ભરતભાઈ, તમે સ્ટુડિયોમાં આવ્યા અને બહુ સરળતાથી આ સમજ આપી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you. બરોબર. હા.